nikhrta gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 15મા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર પ્રવીણ ચૌધરીના અધ્યક્ષપદે વિદ્યાનગર સ્થિત BVM કોલેજ ખાતે કરવામાં આવી.
રાષ્ટ્રીય મતદાતા દિવસના અવસરે જિલ્લા કલેક્ટરે પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું કે ભારતીય ચૂંટણી પંચની સ્થાપનાના દિન તારીખ 25 જાન્યુઆરી 1950ને ધ્યાને લઈ આ દિવસને 2011ના વર્ષથી રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષે "Nothing like voting, I vote for sure", એટલે કે મતદાન જેવું શ્રેષ્ઠ બીજું કંઈ નથી, હું ચોક્કસપણે મતદાન કરીશ થીમ પર મતદાતા દિનની ઉજવણી થઈ રહી છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે રાષ્ટ્રીય મતદાતા દિનની ઉજવણીનો ઉદ્દેશ્ય ભારતના નાગરિકોને મતદાર તરીકે તેમના અધિકારો અને જવાબદારીઓથી વાકેફ કરવાનો છે. આ પ્રસંગે તેમણે ભારતીય બંધારણના ઘડવૈયાઓને યાદ કરતા જણાવ્યું કે બંધારણ થકી આપણને 18 વર્ષની ઉંમરથી જ મતાધિકાર મળ્યો છે. તેના ઉપયોગ થકી લોકશાહીને મજબૂત બનાવવા તેમણે અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે લોકસભાની સામાન્ય ચૂંટણીમાં શ્રેષ્ઠ કામગીરી બદલ મદદનીશ ચૂંટણી અધિકારી, નોડલ અધિકારી, બીએલઓ સહિતના ચૂંટણી પ્રક્રિયા સાથે જોડાયેલા અધિકારી અને કર્મચારીઓનું તેમજ દિવ્યાંગ, વયોવૃદ્ધ, થર્ડ જેન્ડર, યુવા મતદાર, કેમ્પસ એમ્બેસેડર વગેરેનું જિલ્લા ચૂંટણી અધિકારીના હસ્તે સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યા. આ વેળાએ મતદાર જાગૃતિ અંગેનું નાટક પણ યોજવામાં આવ્યું હતું, તેમજ ચૂંટણી આયોગના સંદેશને લોકોએ દ્રશ્ય શ્રાવ્ય માધ્યમથી નિહાળ્યો હતો. આ તકે ઉપસ્થિત સૌએ મતદાર જાગૃતિ માટેની પ્રતિજ્ઞા લીધી હતી. આ પ્રસંગે નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી અનિતાબેન લાછુને સ્વાગત પ્રવચન કરીને કાર્યક્રમની રૂપરેખા આપી હતી, જ્યારે આણંદ મામલતદાર દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. આ વેળાએ આણંદ પ્રાંત અધિકારી મયુર પરમાર, જિલ્લા પુરવઠા અધિકારી જિજ્ઞાબેન પટેલ, નાયબ કલેક્ટર HZ Bhaliya, BVM કોલેજના પ્રિન્સિપાલ ઇન્દ્રજીતભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં કોલેજના વિદ્યાર્થીઓ અને એનસીસી કેડેટ્સ ઉપસ્થિત રહ્યા હતા.